સમગ્ર ભારત દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. આ વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા અબકી બાર 400 કે પારનો સંકલ્પ જાહેર કરવામાં આવ્યો છે. ભાજપ તેમજ સાથી પક્ષોનો 400થી વધુ બેઠકો પર વિજય થાય તે માટે આ સંકલ્પ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે પ્રભાસ તીર્થમાં જૂના સોમનાથ મહાદેવ મંદિર ખાતે સોમપુરા તીર્થ પુરોહિત સમુદાય દ્વારા નરેન્દ્ર મોદીનો સંકલ્પ સાકાર થાય તે માટે મહાદેવની વિશેષ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશેષ મહાપૂજામાં વર્તમાન સાંસદ તેમજ જૂનાગઢ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમા પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અને આજે આ દેશમાં, આ રાષ્ટ્રના હિતમાં સનાતન ધર્મ આ દેશમાં પ્રસ્થાપિત થાય એટલા માટે સોમપુરા તીર્થ પુરોહિત દ્વારા આજે ભગવાન સોમનાથના જૂના મંદિરે એક સંકલ્પ કરીને આ દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં 400થી પણ વધારે સીટો આવે અને આ દેશ સનાતન ધર્મનો દેશ બને અને આ રાષ્ટ્ર એક વિકસિત રાષ્ટ્ર બને એટલા માટે આજે સંકલ્પ કરવામાં આવ્યો.
કે આ માનનીય વડાપ્રધાન મોદીજીનું જે સ્વપ્ન છે એ સાકાર થાય. જ્યારે જ્યારે દેશમાં અથવા દેશ ઉપર કે વિશ્વમાં જ્યારે આપત્તિઓ કે કોઈ મોટી મહામારી આવતી હોય ત્યારે સ્થાનિક તીર્થપુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા સોમનાથ મહાદેવને આવી રીતે પૂજા કરી અને આવી આપત્તિ અને કોઈ મોટી મહામારીમાંથી બચવા માટે ભગવાન રસ્તો બતાડે એવી પ્રાર્થના કરવામાં આવે છે. તેવી જ રીતે આજે પણ આપણો ભારત દેશ છે હિન્દુ રાષ્ટ્ર બને, સંસ્કૃતિનું પરંપરાગત જે જળવાઈ રહે આપણા ભારત દેશમાં એવી મહાદેવને પ્રાર્થના કરવામાં આવે.